મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની. ગુજરાતની અંદર મિત્રો વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. તેનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર જોરદાર મિત્રો વાવાઝોડું બનવાનું છે. અહીંયા તમે મિત્રો જોઈ પણ શકો છો કે કઈ રીતે બંગાળની ખાડીની અંદર સતત મિત્રો ભેજ છે એ આગળ એટલે કે થાઈલેન્ડ, ઓસ્ટ્રેલિયા તરફથી મિત્રો આવી રહ્યો છે અને જે મિત્રો આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં બંગાળની ખાડીની અંદર મોટી હલચલ કરવાના છે અને તેની સીધી અસર ગુજરાતના વાતાવરણની અંદર થવાની છે, કારણ કે વાવાઝોડાને લઈને અત્યારથી સંકેત મળી રહ્યા છે. અહીંયા તમે મિત્રો ડેટા પ્રમાણે પણ જોઈ શકો છો, ખાસ કરીને 24 અને 25 તારીખની આસપાસ અહીં તમે જોઈ શકો છો જોરદાર વાવાઝોડું છે એ બંગાળની ખાડીની અંદર બની રહ્યું છે અને આ વાવાઝોડું બનશે તો તેને નામ પણ મિત્રો આપી દેવામાં આવશે. એટલે કે વાવાઝોડાને લઈને મિત્રો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનની અંદર મિત્રો ડેટા મળી રહ્યા છે. એટલું જ નહીં, આ વાવાઝોડુંનો સીધો ટ્રેક મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે, એટલે કે આવી રીતે કંઈક આગળ વધવાનું છે. અને એટલું જ નહીં, આ વાવાઝોડાની અસર પૂરી થશે ત્યારબાદ મિત્રો બીજું વાવાઝોડું પણ બનવાને લઈને સંકેતો મળી રહ્યા છે. એટલે કે એક વાવાઝોડાની સાથે બે બે વાવાઝોડા અને તેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર મિત્રો વાતાવરણમાં પલટાને લઈને ખતરો મંડરાઈ રહ્યો છે. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ કરીને આ વાવાઝોડા વિશે જ વાત કરવાના છે કે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેટલી અસર થશે. સાથે સાથે મિત્રો ઘણા લોકોની કોમેન્ટ એ હતી કે ખેડૂત સહાયના જે ફોર્મ ભરાઈ રહ્યા છે એ ફોર્મ ભરવા માટે ક્યાં કોન્ટેક કરવો જોઈએ, કોને કોને મળશે સહાય, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ક્યારે આની સહાય છે ખાતામાં આવશે, તેમજ મિત્રો સન્માન નિધિનો 13મો હપ્તો છે એ પણ લોકોના ખાતામાં આવવાનો શરૂ થઈ ગયો. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે 20 તારીખ અને 20 તારીખમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતનું હાલનું વાતાવરણ સૂકું છે. ગુજરાત ઉપર ઉત્તરના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ધીમે લઈને રાત્રે અને મોડી રાત્રે જોવા જઈએ તો ખૂબ જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. તાપમાન પણ નીચે ગગડી રહ્યું છે, એટલે કે તાપમાન પણ જોવા જઈએ તો ખાસ કરીને ખૂબ જ નીચું જઈ રહ્યું છે, જેને લઈને ઠંડીનો ચમકારો છે એ જોવા મળી રહ્યો છે. એટલે કે ઋતુ બેલેન્સ બરોબર છે, પરંતુ ખાસ કરીને હજી હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળી નથી. પરંતુ ખાસ કરીને ધીમે ધીમે મિત્રો લગભગ 22 તારીખથી તમે જોવા જઈએ તો ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાનો શરૂ થઈ જશે અને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને અહીંયા જોવા જઈએ તો 24 તારીખની આસપાસ સાયક્લોન છે બની રહ્યું છે અને સાયક્લોન બનતાની સાથે તેનો ભેજ છે એ ગુજરાત તરફ આવશે. જો કે વાવાઝોડું ગુજરાત તરફ આવે તેવી હાલ મિત્રો શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ તેને હિસાબે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે વાવાઝોડું છે ખૂબ જ ડેન્જર બની રહ્યું છે, ખૂબ જ ભયાનક બની રહ્યું છે. 27 તારીખની આસપાસ આ વાવાઝોડું છે એ ફરી એક વખત આંધ્રપ્રદેશની અંદર ત્રાટકી શકે છે અને જેને લઈને ભારેથી અતિ ભારે તારાજી જોવા મળશે અને ગુજરાતના વાતાવરણમાં પણ ભારે નુકસાન જોવા મળી શકે છે, એટલે કે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. હાલ મિત્રો 20 તારીખ એટલે કે આજથી જો તાપમાનની આપણે વાત કરીએ તો ખાસ કરીને એ તમે જોઈ શકો છો મહેસાણા છે 14 ડિગ્રી, સુઈગામ 14 ડિગ્રી, નલિયાની અંદર ગઈકાલે 10 ડિગ્રી સુધીનું, જામનગર, એટલે કે આ તમામ વિસ્તારમાં ખૂબ જ ઠંડી પડી રહી છે. બપોરનું તાપમાન છે થોડુંક ઉફાળું જઈ રહ્યું છે, 30 ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળે, એટલે કે ડબલ ઋતુનો સામનો છે જોવા મળી. હવે વાવાઝોડા સમયે તાપમાન કેવું રહેશે તો અહીં તમે જોઈશું વાવાઝોડાને કારણે મિત્રો તાપમાનમાં ફેરફાર આવશે. અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે 4, 5, 6 વાગ્યાનું તાપમાન આપણે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો 6 વાગે 14 ડિગ્રી, જે મિત્રો 13 14 ડિગ્રી હતું તેની જગ્યાએ 18 ડિગ્રી 19 ડિગ્રી જોવા મળી રહ્યું છે. જ્યારે કચ્છની અંદર મિત્રો ઠંડીનો રાઉન્ડ શરૂ રહે છે અને બપોરનું તાપમાન તમે જોઈ શકો 31, 32 ડિગ્રી છે જોવા મળી રહ્યું છે, એટલે કે વાવાઝોડાને કારણે તાપમાન છે થોડુંક ઊંચકાશે. અહીંયા તમે જોઈ શકો છો બુધવારે 24, 25 ડિગ્રી તાપમાન છે એ જોવા મળે, કારણ કે પવન છે એ મિત્રો દરિયા કિનારાના થઈ જશે. જો કે મેક્સિમમ તાપમાન છે એ વધશે નહીં, કારણ કે દરિયા કિનારાના પવન. આમ જોવા જઈએ તો મિત્રો જ્યારે આ વાવાઝોડાની અસર પૂરી થશે, એટલે કે અહીંયા તમે 30 તારીખની અસર જોઈ, ફરી પાછા ઉત્તરના પવનો જોવા મળી રહે છે, તો એકદમ ઠંડીનો રાઉન્ડ છે. છેલ્લે આપણે મિત્રો 3 તારીખની અપડેટ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ફરી એક વખત ઉત્તરના, તો નલિયાની અંદર કચ્છની અંદર હવે ભૂક્કા કાઢી નાખે તેવું તાપમાન જોવા મળશે અને બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો છો 24 ડિગ્રી 23 ડિગ્રી, એટલે કે ખાસ કરીને ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાથી જ હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળી શકે છે. તમે કેટલાક મેપ પણ જોઈ શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો કે સાયક્લોનનો કંઈક ટ્રેક છે મિત્રો આવી રીતનો જોવા મળી રહ્યો છે, જે ચેન્નઈની ઉપર મિત્રો ત્રાટકી શકે છે. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત ઉપર રાઉન્ડ કરેલું છે, એટલે કે આ વાવાઝોડું છે એ ગુજરાતને પણ અસર કરી શકે છે. જો વાવાઝોડું નીચલા લેવલે ચાલ્યું અને મિત્રો ખાસ કરીને મુંબઈ બાજુ અરબી સમુદ્રમાં નીકળો તો આ વાવાઝોડું ખાસ કરીને વધારે મજબૂત થઈ અને ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. જો આ વાવાઝોડું અહીંથી જ વળે અને હિમાલય તરફ જતી રહ્યું તો કોઈ પ્રશ્ન નથી, પરંતુ વાવાઝોડું જો સીધું ચાલે અને અરબી સમુદ્રમાં આવશે તો ગુજરાત ઉપર આ વાવાઝોડાનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ કે ખેડૂત સહાયના ફોર્મ, તો મિત્રો હાલ મિત્રો ખેડૂત સહાયના ફોર્મ છે એ ગ્રામ પંચાયતમાં વીસીએ દ્વારા ભરવાના ચાલુ છે, એટલે કે ગ્રામનો જે સેવક છે, જે ઓપરેટર છે, કોમ્પ્યુટર ઓપરેટર, જે મિત્રો દાખલાને એવું કાઢતો હોય તે અત્યારે ફોર્મ ભરી રહી છે અને લગભગ તેની ફી છે 100 રૂપિયા છે, કારણ કે તેની સાથે ઘણી બધી પ્રોસેસ થતી હોય છે.
આ ફોર્મ સાથે કયું કયું તો તમારો 7 12 8, એટલે કે તમે ખાતેદાર છો, તમારી પાસે કેટલી જમીન છે એના ડોક્યુમેન્ટ. બીજું છે આધાર કાર્ડ જોઈએ, એટલે કે તમે આધાર કાર્ડ તમારા નામને. બીજું ત્રીજું છે બેંક પાસબુક, તમારે કઈ બેંક બુકની કઈ બેંકની અંદર સહાય જોતી છે તો એ જોઈએ. અને આ સિવાય ખાસ કરીને નોર્મલ ડોક્યુમેન્ટ છે, એકાદો ફોટો છે એ માગતા હોય છે. તો તમે આટલી વસ્તુ લઈ જઈ અને ગ્રામ સેવક પાસે જઈ અને ફોર્મ ભરાવી શકો છો. હવે મિત્રો વાત કરીએ તો સહાય ક્યારે આવશે? તો કાલે પણ મિત્રો આપણે વાત કરી હતી કે ખાસ કરીને 17, 16, 17 તારીખથી શરૂ થઈ છે. તો મિત્રો 27 તારીખ સુધી, 25, 26, 27 તારીખ સુધી ફોર્મ ભરવાના ચાલશે. ત્યારબાદ વાત કરીએ તો ધીમે ધીમે લગભગ અઠવાડિયુંથી 10 દિવસ મિત્રો અરજીઓ જે આવી છે એનું કેલ્ક્યુલેશન થાય, વેરીફાઈ થાય, આંકડો લાગે, કારણ કે 10,000 રૂપિયાની કુલ સહાય છે. તો તેને લઈને મિત્રો બધાનો રાઉન્ડ ફિગર નક્કી થાય અને ત્યારબાદ મિત્રો ખેડૂતોના ખાતામાં ચાલતો, એટલે 27 પછી મિત્રો 5 તારીખ સુધી વેરીફાઈ અને 5 ડિસેમ્બર પછી ખેડૂતોના ખાતામાં છે એ ડાયરેક્ટ મિત્રો ગાંધીનગર દ્વારા બેંક ડીપીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટુ ટ્રાન્સફર દ્વારા મિત્રો ખાસ કરીને પૈસા ખાતામાં જમા થશે. આ બાબતે છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.